આઠમી મે એટલે વિશ્વ થેલેસેમિયા દિવસ નિમિત્તે રક્તદાન શિબિર યોજાઈ. આઠમી મે એટલે વિશ્વ થેલેસેમિયા દિવસ નિમિત્તે રક્તદાન શિબિર કેમ્પ યોજાયો. વિશ્વ થેલેસેમિયા દિવસ આઠ મેના રોજ મનાવવામાં આવે છે. થેલેસેમિયા એક એવા પ્રકારની રક્તની બીમારી છે, તેથી આ દિવસે લોકોમાં થેલેસેમિયા જેવી ઘાતક બીમારી લઈને લોકોમાં જાગૃતતા આવે તે માટે દર વર્ષે થેલેસેમિયા ડેની ઉજવણી કરવામાં આવે છે. થેલેસેમિયાથી પીડાતા દર્દીઓમાં લોહીની બીમારી જોવા મળે છે, જે આનુવંશિક રોગ છે. થેલેસેમિયામાં લોહી બનવાની પ્રક્રિયામાં મુશ્કેલી થતી હોય છે, જેને લઈ blood centre Indian Red Cross Society Vadodara દ્વારા આજે સિદ્ધિવિનાયક કોમ્પ્લેક્સ, ઇન્દુભાઈ પટેલ માર્ગ, રેલવે સ્ટેશનની સામે, અલકાપુરી ખાતે રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બસોથી વધુ લોકોએ રક્તદાન કર્યું હતું. વધુમાં ડોક્ટર પ્રવીણી જોશીએ જણાવ્યું.
અંદરથી એકદમ હેપીનેસ ફીલ થઈ રહી છે અને ફર્સ્ટ ટાઈમ મેં કીધું છે, મેં ઘણીવાર જોયું છે, હંમેશા જવું તો એમ થાય કે કરશું, બટ આજે જે વારના મેં આવીને કરું તો it feels very good and I feel કે કોઈને મદદ કરવું ખૂનથી, this is a very very great cause.
logo ઊભા કરો, ઊભા કરો Nareshbhai logo.
લોકોને શું પ્રેરણા આપવા માંગશો?
લોકોને એમ જ કહીશ કે ડોનેટ બ્લડ, this is લોકોને હેલ્પ કરવા વાસ્તે, જે લોકોને જરૂરત છે ખૂનની, એ લોકોને હેલ્પ કરવા વાસ્તે આ ઘણો અચ્છો જરિયો છે.
આપનો પરિચય?
મારું નામ રશીદા છે, રશીદા તરીમી.
આજના વિશ્વ રેડક્રોસ દિવસ અને વિશ્વ થેલેસેમિયા દિવસના નિમિત્તે અમારી રેડક્રોસની જે બ્લડ બેંક છે એમાં એક બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યો છે. આજના આ દિવસે હું શહેરીજનોને અને મારા વડોદરા જિલ્લાના લોકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એમના થકી ચાલતી આ સંસ્થા છે, લોકોથી લોકો દ્વારા ચાલતી સંસ્થા છે. ખૂબ જ સારો પ્રતિસાદ અમને મળી ગયો મળેલો છે. આજના દિવસે રેડક્રોસ, વિશ્વ રેડક્રોસ દિવસ એટલે આ સંસ્થા લગભગ અઢારસો ને છપ્પનમાં આની સ્થાપના થઈ હતી. ડ્યુનેટ સરના જન્મદિવસ નિમિત્તે આઠ મે આ દિવસ ઉજવવામાં આવે છે. ડ્યુનેટ જે સાહેબ છે એક સ્વિટ્ઝરલેન્ડમાં બિઝનેસમેન હતા અને એમને જ્યારે સલ્ફેનો સલ્ફેરિનો વોરમાં લોકોની સેવા કરી, વોરિયરની સેવા કરી, સૈનિકોની સેવા કરી, એનું ઉદાહરણ લઈને જીનીવા સંમેલનમાં રેડક્રોસ સંસ્થાને ઓગણીસો છપ્પન અઢારસો છપ્પનમાં માન્યતા આપવામાં આવી. એ માન્યતાને લઈને ઇન્ડિયામાં ઓગણીસો ને પચીસમાં જ્યારે સેકન્ડ વર્લ્ડ વર્લ્ડ વોર થયું ત્યારે એને ઇન્ડિયામાં માન્યતા આપી. પણ એક આપણા વડોદરાની જનતાને એક અભિનંદન આપવાને લાયક છે કે આપણા સર સયાજીરાવ જે રાજા હતા એ દૂરંદ્રષ્ટા હતા, એમણે તો ઓગણીસો પચીસમાં જ વડોદરામાં સ્થાપના કરી હતી. આપણને જગ્યા સર સયાજીરાવ ગાયકવાડે આપી હતી, જે આપણી રેડક્રોસની સંસ્થા રાવપુરામાં છે ત્યાં, અને દસ હજારનું પહેલું ડોનેશન હકીમ સાહેબે આપી હતું અને ત્યારથી ઓગણીસો પચીસથી આપણી આ સંસ્થા ચાલુ છે. માનવતાના મૂલ્યો અને લોકોની સહાયતા કરવાનું મુખ્ય ધ્યેય અમારો છે.
લોકો માટે, થેલેસેમિયાના બાળકો માટે મફત બ્લડ ડોનેશન, મફત બ્લડ આપીએ છીએ, ફિલ્ટર આપીએ છીએ, દવાઓ આપીએ છીએ, plus geriatric care, physi physiological physiotherapy centre અમારા ચાલુ છે, જે હવે નવા નવા જનસેવા ટ્રસ્ટમાં જે દવાઓ અમે આપીએ છીએ જન સંસ્થાન તરફથી, એ રેડક્રોસ દ્વારા આપવામાં આવે છે, રાહત દરે આપવામાં આવે છે. અમારી અનેકવિધ પ્રવૃત્તિઓ જે માનવતાને લગતી પ્રવૃત્તિઓ અમારી સંસ્થા કરી રહી છે, કરતી રહેશે. લોકોનો સાથ સહકાર અમને મળી રહેશે અને મળતો રહે છે. તો હું આજે બધાને, વડોદરાની પ્રજાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું આજના દિવસે, વર્લ્ડ થેલેસેમિયા દિવસ. આ થેલેસેમિયા એક આનુવંશિક બીમારી છે. આનું બહુ જ જરૂરી છે લોકોને આનું આ બીમારી વિશે નોલેજ જરૂરી છે, અવેરનેસ જરૂરી છે. થેલેસેમિયાનો બાળક આવે એટલે એમના પોતાના પેરેન્ટ્સને, એટલે માતા પિતા તો હેરાન થાય છે, સાથે સમાજ પણ હેરાન થાય છે. એક બાળકને કમસે કમ વર્ષમાં પચીસથી ત્રીસ વખત બ્લડ ડોનેશનની જરૂર પડે છે, કારણ એના શરીરમાં લોહી બનતું જ નથી અને બને છે તો એ અપ્રાકૃતિક બને છે કે જે એના કામમાં નથી આવતું. પ્લસ આપણે જે બ્લડ ડોનેશન, એને બ્લડ ચડાવીએ છીએ, બ્લડ ચડાવવાને કારણે એનું આયર્ન વધી જાય છે, એટલે આયર્ન ચેલેશન થેરાપી કરવી પડે, એમાં બાળક દુઃખી થાય છે. અને લાઈફ સ્પાન, મેક્સિમમ લાઈફ સ્પાન અત્યાર સુધી દુનિયામાં ત્રીસ વર્ષ છે, પણ ઇન્ડિયામાં તો ચૌદથી પંદર વર્ષ સુધીનો જ છે. એટલે આટલું લાઈફ સ્પાન હોવામાં પણ દુનિયા, આપણો સમાજ, એના પેરેન્ટ્સ અને બાળક ખુદ ખૂબ જ દુઃખી થાય છે. તો મારી વિદ્યાર્થી મિત્રોને અને પેરેન્ટ્સને બધાને વિનંતી છે કે તમે લગ્નની નક્કી કરો એ પહેલાં બંને છોકરા છોકરીનું થેલેસેમિયાનો ટેસ્ટ કરાવો અને થેલેસેમિયા જો માઇનર હોય તો બને ત્યાં સુધી ના કરાવો, એમના લગ્ન સંબંધ ના બનાવો. બાય ચાન્સ જો લગ્ન સંબંધ થઈ જ ગયા હોય તો તમારે એને એન્ટીનેટલ કેરમાં જઈને રિપોર્ટ કરાવવા પડે. હવે તો આધુનિક ઘણી પદ્ધતિઓ આવી ગઈ છે, જેમાં બાળક પેટમાં હોય છે ત્યારે ત્રણ મહિને જ આપણને ખબર પડી જાય કે આ થેલેસેમિયા મેજર બાળક છે. તો એનું ઓથેન્ટિકલી, એટલે કોર્ટે પણ આપણને મંજૂરી આપી છે કે એનું તમે ક્યુરેટેજ કરાવી શકો છો. એટલે દુનિયામાં થેલેસેમિયા મેજર બાળક ના આવે એની તકેદારી લઈએ અને એ જ અમારું રેડક્રોસનું કામ છે. અમે અવેરનેસ પ્રોગ્રામ કરીએ છીએ. અમે થેલેસેમિયા એમએસ યુનિવર્સિટી જેવી સંસ્થાઓમાં, યુનિવર્સિટીઓમાં બહુ જ રાહત દરે થેલેસેમિયાના ટેસ્ટ કરી આપીએ છીએ. લાસ્ટ ટાઈમ ચોત્રીસ હજાર ટેસ્ટ અમે કર્યા હતા અને એમાંથી જે માઇનર્સ આવ્યા હતા એ લોકોના પેરેન્ટ્સને અને વિદ્યાર્થીઓને અવેરનેસ આપી, એમને એમને થેલેસેમિયા શું છે, આગળ શું થઈ શકે એનું અમે જ્ઞાન આપ્યું અને એનાથી અમે છેલ્લા છેલ્લા વર્ષે, એટલે બે વર્ષમાં લગભગ એક હજાર બાળકોને આવતા રોક્યા છે.
આપનો પરિચય?
ડૉક્ટર પ્રવીણ જોશી, હું રેડક્રોસ ચેરમેન છું, વડોદરા જિલ્લા બ્રાન્ચ.